ને એક દિલગીરી સાથે વચ્ચે એક ધોરણ અગિયારના ભાઈઓનો પ્રવેશ બાકી રહી ગયો, તો મહેમાનશ્રીને વિનંતી કે અમારા અગિયારમા ધોરણના પ્રતિક રૂપે પાંચ બાળકોને પ્રવેશ પ્રાપ્ત કરાવે અને મહેમાનશ્રી એક મિનિટ માટે ઊભા રહે. માતબર રકમ એને ઇનામમાં મળતી હોય, ચાર બાળકોને આપણે ઇનામ પ્રાપ્ત કરાવડાવ્યું. હવે ધોરણ અગિયારમાં પ્રવેશ કરે એવા પાંચ બાળકોને પ્રતિનિધિ રૂપ આપણે અહીં સાહેબના હસ્તે તે સન્માન પ્રાપ્ત કરાવડાવીએ છીએ. સાહેબશ્રીને એક વિનંતી કે થોડીક વાર હજી ઊભા રહે અને અમારા સ્કૂલના જે ત્રણ દાતાઓ છે એ દાતાઓનું સન્માન પણ કરી લઈએ આરે. તો અમારી જે સ્કૂલની ઉપર જે તો આ ભાઈઓને વિનંતી કે તેઓ આવે અને આપણા મુખ્ય અતિથિના હસ્તે શાલ ગ્રહણ કરીને સન્માન પ્રાપ્ત કરે. મુખ્ય અતિથિ શ્રી કુંવરજીભાઈ બાવળિયાને વિનંતી કે અમારા શેડના દાતા શ્રી ગાયત્રી ઇલેવન સથરા છે એના પ્રતિનિધિ રૂપ કોઈ જે ભાઈ હાજર હોય આવો અને ગાયત્રી ઇલેવન વાળા હિરેનભાઈ આવો અને તેઓ સાહેબના હસ્તે તે સન્માન પ્રાપ્ત કરો. સાહેબશ્રીને વિનંતી, દર વર્ષે કેટલા દાતા હોય તેવા ગાયત્રી પરિવાર ગાયત્રી ઇલેવન સથરાવતી હિરેનભાઈને સન્માનિત કરે. આજ જે શેડની અંદર પંખાઓને જે દાન દાન જે મળેલું છે એવા સ્વ દવે દવે ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.
માનનીય કેબિનેટ મંત્રીશ્રી, સો તળાજા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રી તથા મંચસ્થ મહેમાનો, ગ્રામજનો, બાળકો અને વડીલો, સરકાર તરફથી મુખ્યમંત્રી કે અન્ય અલગ અલગ પ્રકારની જે સેવાઓ હોય છે અથવા અલગ અલગ પ્રકારની જે પ્રવૃત્તિઓ હોય છે એમાં સરકાર ઘણું આપે છે. હવે આખી જે માહિતી છે એ તો બહુ લાંબ લાંબી થાય છે, પરંતુ ટૂંકમાં માહિતી આપવાનું કીધું છે. એટલે નમો લક્ષ્મી યોજના અત્યારે અંતર્ગત હાઈસ્કૂલની અંદર જે બહેનો ભણે છે નવથી બારમાં, તો એને સરકાર પચાસ હજાર રૂપિયા એવું ઇનામ નવથી બાર ધોરણ સુધી આપે છે. સાયકલ સહાય યોજના, સરસ્વતી યોજના અંતર્ગત ધોરણ નવની પ્રવેશ કરેલી જે બહેનો છે, બધી બહેનોને સાયકલ મુખ્યમંત્રી અથવા ગુજરાત સરકાર તરફથી મળે છે.
નમો સરસ્વતી વિજ્ઞાન યોજના અંતર્ગત અગિયાર બાર સાયન્સના જે વિદ્યાર્થીઓ છે તો એને પણ પચીસ હજાર રૂપિયા જેવું માતબર જે ઇનામ છે એ સરકાર તરફથી આપવામાં આવે છે. જ્ઞાન સાધના અંતર્ગત જે વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરે છે તો એ પરીક્ષા પાસ કરીને નવથી બાર સુધીનો અભ્યાસ પૂરો કરે તો તેમને ચોરાણું હજાર રૂપિયા જેવી માતબર રકમ સરકાર તરફથી વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય છે. જ્ઞાન સેતુ અંતર્ગત વિદ્યાર્થીઓ છ થી બાર ધોરણ સુધી અભ્યાસ કરે અને જ્ઞાન સેતુના મેરિટમાં આવે તરફથી અલગ અલગ ઇનામ સ્વરૂપે કે પોતે જે છે એ પોતાના દેખાવ પ્રમાણે, મેરિટ પ્રમાણે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત આપણે કાર્યક્રમને આગળ ધપાવતા જોઈએ તો જે ગવર્મેન્ટ તરફથી જે હાઈસ્કૂલને મળે છે, ગવર્મેન્ટ તરફથી જે પ્રાથમિક શાળાને મળે છે અથવા બાળકોને મળે છે, તો આ કન્યા કેળવણી અથવા પોતાના જે સ્વાસ્થ્યને લગતી સરકાર તરફથી અલગ અલગ પ્રકારની અનેક સહાયો મળે છે. તો વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી, વાલી પણ બેઠા છે એને પણ નમ્ર વિનંતી કે તમારું બાળક પહેલા ધોરણથી જ્યારે દાખલ થાય, બાલવાટિકામાં દાખલ થાય તો ત્યારથી તમે ધ્યાન આપો અને પાંચમા ધોરણ સુધી ભણે અને જો સારી મહેનત કરે અને સરકારની જે અલગ અલગ પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં મેરિટમાં આવે તો બાર ધોરણ સુધી સરકાર એક પણ રૂપિયો આપણા ખિસ્સામાંથી જવા દેતી નથી.
ભારત માતા કી. સથરા મુકામે બે હજાર ચોવીસના પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, જેઓ પોતાને મળેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક અને સમય પણ એક પણ મિનિટનો ન બગાડતા. મને એનો અનુભવ છે કે સવારમાં વહેલા છ વાગે ઉઠી જવાનું એટલે ઉઠી જ જવાનું અને ગાંધીનગરથી લઈ અને ક્યાંય પણ કાર્યક્રમ હોય તો ત્યાં પહોંચી જવાનું. એટલે સમયને પણ એ એટલું જ જે પ્રાધાન્ય આપે છે અને પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરે છે એવા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એવા જ આપણા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન રાજનભાઈ, આપણા તાલુકા પંચાયતના સદસ્ય રાજુભાઈ, અમારા બંને મહામંત્રી ઘનશ્યામભાઈ, ધીરુભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા ખોડાભાઈ, અમારા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર જેડીભાઈ, અમારા બાંધકામ વિભાગમાંથી પધારેલા સુમિતભાઈ ચોટલિયા, અમારા મહેશભાઈ પાલીવાલ, આચાર્યશ્રી, પૂર્વ સરપંચશ્રીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો અને જેના માટે આ કાર્યક્રમ કર્યો છે એવા બાળકો, જેઓ પોતાનો અભ્યાસ માટે એ પહેલું પગલું ભરી અને આજે પ્રવેશ કરી રહ્યા છે અને આ શાળામાં અભ્યાસ કરીને એ આગળ જવાના છે એવા બધા જ બાળકો, ખાસ કરીને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કન્યા કેળવણી, બેટી બચાવો બેટી પઢાઓ અને પ્રવેશ ઉત્સવ જેવા કાર્યક્રમો કરી અને શિક્ષણને ગુણવત્તાસભર અને વેગ આપવા માટેનું જે કાર્ય કર્યું એને આગળ ધપાવતા આજે એટલા વર્ષોમાં એને ફળ આપણે એમ જોવા જઈએ તો સાક્ષરતા દર અત્યારે નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર થતું હોય એ આપણને જોવા મળે છે.